હારું ડોશી પિયર ગઈ હ તે આજે એક દાડાનું કઈ જઈએ તે હજુ ત્રણ દાડા થયા પણ ડોશી નહીં આવી ને હારી ગઈ એ ગઈ ડોશી તો. હવે શું કરવું હવે? હારે કહ્યું એક દાડાનું જીહે ત્રણ દાડા આવી નહીં હજુ, ત્રણ દાડા થયા તો નહીં આવી.
ખરું આ ઘરો ચાર પાંચ ને ડાયરેક્ટ કરે એવું લાગે હે. તો ડીપીએ જો મીટર મીકેલું યાર, યુનિટ વધારે ફરેલા બતાવો, નહીં તો ઓછા બતાવો. ઘેર ઘેર ફરી એ તો પૂરું નહીં થતું યાર.
તે આપણે ઓફિસમાં ફોન આવેલો કમ્પ્લેનનો, તે અહીં ગામમાં કંઈ અહીં ઘડી આ આ ઘર હે ને, આ ઘરમાં ચેક કર્યા જેવું હોય ચેક કરી
આ ચેક કરી અહીં. હા, એટલે અહીં ચેક દોઢ મિનિટ. આવો સાહેબ આવો. અલે આ લોચા લાગે હ.
અલે આ અલે ચિયા અલે અલે છોકરા જેડો લાય જેડો લાય, ચોર આયા ચોર, માર માર માર.
ઓય ઓય સાહેબ,
આ ચોર નહીં, ચોર ચોર આ લાઇટ
અલે શું તો કોણ હ અહીં કે ચમનું જાહો?
આ લાઈટ વાળા યાર ચો મારવા આવી ગયા હો?
વાળા યાર, તમે જો છો
આમ કઈ ચોર આવીને બેસી ગયા.
એટલે પૂછ્યા વગર નહીં પેસી જવાનું એમ.
આ આ સીલ આ સીલ કોને તોડ્યો?
આ લાઇટ વાળા તો પૂછે કે આ અમારે
આ સીલ
સીલ તો એ તો બલાડો તે દન વળતો વળતો પડ્યો તો સીલ તૂટી ગયો.
એવું હતું યાર, બલાડો વળતો હોય વાત કરો છે તમે યાર, ભલા માણસ.
તા અમે થોડા કઈ સીલ તોડ્યો છે કઈ?
હા તમે યાર આ જોવો જો, આ ફરી યાર લાઈટ ની ચોરી થાય ખબર નહીં પડતી?
પણ અમે લાઈટ બાઈટ ચોરી નહીં કરી સાહેબ.
આ આ સીલ તોડેલો હોય તમારે દંડ થશે, દંડ.
એ તો
એ દંડ વાત સાચી છે, પણ તમે કહો પણ આ તો બલાડો વળતો પડ્યો તો અમે શું કરીએ?
બલાડા વળતો પડે તો આ સીલ ના તૂટે, પણ અહીંયા જો આખું મીટર પર કશું નહીં થયું ને.
એ તો અહીંયા ગાડી જ પડ્યો હતો તે દને તો વાયર હોત તૂટ્યો હતો.
સાચું બોલો, ચોરી કરો છો ને તમે?
અમે તો ચોર જ ચોરી કરીએ.
નહીં કરતા.
તાર નોંધારું દેખાય ને,
અરે ચોર ચોર કરીને તમારું માથું ફોડી નાખો.
એવું ના હોય ને. ચોરી તમે કરો ને ચોર અમન બનાવો તમે પાછા આવીને.
નામ શું તમારું?
અલ્યા નહીં લખવું ભાઈ, રાવાદન કશું નહીં,
રાધો ને
નહીં નહીં, એવું ના ચાલે ને યાર, અમારે અગર જવાબ આલવાનો હોય.
કશું લખવાનું ના હોય. એ વાત સાચી, પણ અમારે કશું અમે ચોરી નહીં કરતા, કશું નહીં કોઈ જીવનમાં.
પણ આ સીલ ચમનું તૂટો હોય, આ સીલ ચમનું તૂટે એમ કહું મારો.
એ તો તૂટી ગયો હશે બલાડો તે દન વળતો હતો એટલે.
આ એવું હોતું હોય યાર. આ તમાર આ જુઓ, આ તમારા ઘેર ટીવી હ, ફરી ફ્રીજ હ, ફરી હીટર બીટર બધું તમે રાખો બરાબર ઘેર, તો લાઇટ બિલ આટલું ઓછા કેમ યુનિટ બતાવે તમારે ખબર નથી પડતી તમને?
એ તો તે દન ઉંદેડો હો ને, ઉંદેડા ચેડે બલાડું થઈ ગયું હતું, તે અહીં ઉંદેડો ખાવા આવ્યું હતું, બલાડું તોડી નાખ્યું છે તે દન હવે જ પડ્યું હતું.
એવું નહીં ભાઈ, તમારે ઘેર બધા જો બધા સાધન હા બરાબર તમે વાપરો ઘેર, પંખા ચાર ચાર પંખા વાપરો બરાબર, તો લાઇટ બિલ ચમ ઓછું આવે છે?
હા, લાઇટ બિલ તો એ તો બિલ બનાવવા આવે એને ખબર, અમને શી ખબર એ બનાવે હ.
આ યાર એવું હોતું હોય બિલ એ તો જેટલા યુનિટ ફરે એટલા લખે ને અમાર તો
તે અમે તો કઈ હાથે કરીને ફેરવીએ, આમ ચકેડો ફેરવીએ
એવું ના હોય ને. પણ એ એ તો તમારે ઘરમાં જેટલો સામાન એટલું લાઇટ બિલ તો આવવું જોઈએ ને.
એ તો અમે શું કરીએ? એ તો તમારે સુધારી જવાનું આવીને.
તમે ચોરી કરો બરાબર, એટલે ફરી યુનિટ ફરે ના, એટલે ફરી એવા ઓછો જ લખે ને. તમારો વખ તમારો હ.
એ તો મીટર બદલી જાવ, અમને શું કહેવાય એવું કોઈ દંડ બંધ લખતા નહીં.
એવું ના હોય. આ જો આ સીલ તૂટેલો તમે ડાયરેક્ટ કરો ચોક્કસ.
ના નહીં સાહેબ, ડાયરેક્ટ નહીં કર્યું.
કાકા, આ સાહેબ ને થોડાક પૈસા આલીને સમજાય દો ને.
ના પૈસા પૈસા અમે ના લઈએ, અમે તો અગર
પૈસાની વાત નહીં કરતા અમે તો, બીજી વાત કરીએ, તમારી વાત નહીં.
એ તો અમારે એમ દાઢીઓ કરે ને પૈસા આલવાના હાલ્યા હોય એમ કહું.
શું વાત કરી, શું વાત કરી?
કશું વાત નહીં કરી સાહેબ, તમે મોટા સાહેબ હો.
હા મોટા જ નથી યાર.
તાવ અમને સમજાવો ના ગાડી, અમે તો ડાયરેક્ટ કર્યું, દેખાય તમને કઈ?
આ જિલ્લામાં એમને જ મેલ્યા એટલે માર તો મોટો સાહેબ એટલે તમારે તો હવે આવી જ પક્ષી.
પણ અમે કશું ડાયરેક્ટ નહીં કર્યું. આ તો કયો અમને.
આ મારે પોતે આવવું પડ્યું ઓફિસમાં, એસી બેહેલો ને યાર આવવું પડ્યું. એટલે શંભુજી, આ વાયર બાયર ચેક કરી લો જોવા તો પેલપા જઈને.
આ ચેક કરી લઈએ હેડો. આ અભી આ આ મશીન નવું આવ્યું હો, ઓસ્ટ્રેલિયાથી મંગાવ્યું સ્પેશિયલ. આ ચોરી કરતા હોય ને,
અલ્યા
નાડું બોધ્યું
આ ચોરી કરતા હોય તો અભી ખબર પડી જશે. જો દા ચમ નહીં તા આ બતાવશે અભી.
ચોરી નહીં કરતા. આ તો હારા કંઈક અવરું કરશે. પોલીસ પોલીસ ને નહીં નહીં બોલાવા આવે.
નહીં જવા.
પોલીસ બોલાવશે તો આપણને લઈ જ નહીં જાય ને.
આ જો ચોરી કરે એવું બતાવે, જો આનું અધારું બતાવે ચોરી કરે એવું.
એટલે આ હારા શું કરીશું?
આ સીલ તોડ્યો તમે આવવાનો એમ એમ ના થાય. આ વાત કેવો આ ટૂંક ટૂંક બોલે.
પેલપા વાયર ચેક કરી લો.
આ હા ને આ બધું જો આ બધે ચોરી કરેલું અધારું દેખાય. આ
ચોરી નહીં કરી સાહેબ, વાયર ચેક કરી લો એવું હોય તો જાઓ.
આ ચેક કરે ને વાયર ચોરી કરેલો.
એવું નહીં, પેલો વાયર છે ને તે પેલપા થઈને આમ ફરીને જાઓ ને ચેક કરી લો પાછળથી જાઓ પેલપા મીટરના પેલપા.
લે હારા આ તો લોચો મારશે.
સાહેબ આયા ને આયા, તમારે થોડુંક લાઇટ ફિટ બાકી છે, કરી આલશો?
અમે લાઇટ ફિટિંગ કરવા તમને લાગીએ છીએ?
ઓ સાહેબ, અમને કહો ને જરીક અમારે લાઇટ ફિટિંગ બાકી છે, તે પેલો આવતો નહીં, અધૂરું મૂકીને ગયો હતો, કરી આલો ને લાઇટ ફિટિંગ.
એ બધું
અમે લાઇટ ફિટિંગ વાળા નહીં, હવે વાયરમેન મેં નહીં, સાહેબ કહેવાય અમે. એ
અલ્યા એ તો પૈસા આલી દઈશું.
એ બધું એ બધું અમારામાં આવતું હશે યાર, તમે ખરા માણસ કહેવાય.
પૈસા પૈસા અમે
અલ્યા ભાઈ પૈસા આલી દઈશું સાહેબ, પાંચસો હજાર રૂપિયા આલી દઈશું, હેડો ને.
એમાં અમારે ના આવે. આ તું બેન ભાઈ વાયર ચેક કરીને પેલપા જઈને.
હા
એટલે જરીક ફિટિંગ બાકી છે, હવે બહો ત્રણસો રૂપિયા આલ દો હતા, આ તો દસ પંદર મિનિટ લાગો.
ચેક કરીએ. ટોકણી બોકણી મારી એવું જ લાગે હ મને તો જ આવું થાય યાર.
આપણે એમ કેવું બીડી ના ના લાઇટ ફિટિંગ કરનાર આયેલો પણ બીડી નાખી નાખી.
આ ઘરનું જ મને વધારે શક હતો. આ જો સાહેબ ટોકણી મારી હ વાયરે, ટોકણી મારી ચોરી કરે આવા. પણ આ તો રંગે હાથે નહીં પકડાય, પણ વાયર તો ક્રેક થયેલો જ છે.
આ ઉભરે ને તો ઉતારો.
જો આ વાયર તમે લગાડેલો નહીં, આ છોકરાએ કર્યું યાર.
એ તો છોકરાએ કંઈક આગુ પાછું કર્યું છે. ના, એ છોકરા રમતો હશે, ભર્યું હશે.
જો મોટા સાહેબ આયા હવે, બરાબર. હવે જે હાલો હોય પંદર વીસ વીસ હજાર રૂપિયા હાલ હાલ દો, નકર એટલે એવું ના ચાલે ને યાર.
ઓહો સાહેબ, એટલા બધા ચોઈ લાવવાના. લ્યો
આટલા તો ના ચાલે યાર, પાંચસો ચાલતા હોય યાર. આ તો તમને બચાવી લીધે એમ કોણ, નકર યાર ચાર પાંચ લાખમાં જતા રહો તમે. એટલું જેટલું સાધન વાપરો ને એ પ્રમાણે તો તમારે આખા ચાર પાંચ વર્ષનો દંડ ભેગો લગાવી દો.
લો સાહેબ.
કેટલા? અલે આ તો મારે પેટ્રોલ નહીં ના થઈ રે, તમે ચેવી વાત કરો યાર.
અને મેં પેલા પાડો વેચે તો આ એમાં તમે આવી ગયા પાહા.
ચાર પાંચ વીસ હજાર રૂપિયા હાલો, એવું ચાલતું હોય ફરી આજ ફરી ચોરી ના કરતા.
હારું, હું શું કહું, તે દન પેલો વાયરમેન મારા આવ્યો હતો ને, પેલો એક ભાઈ ફિટિંગ કરવા વાળો, તો તે દન બીડીને આલી ના આવી ગયો હતો, તમે ફિટિંગ કરી આલો ને થોડો.
એ એવું અમને ના આવડે યાર, અમે તો સાહેબ કહેવાય, અમારે ચેકિંગ કરવાનું આવે, બધું ફિટિંગ બીટિંગ અમારામાં ના આવે.
તે જરીક વાર લાગશે, દસ મિનિટે તો બીજા બીજા પાંચસો હાલ દો, હેડો ને.
હોતું હોય યાર, અમે એવું ફિટિંગ કરવા ના ના નહીં કરતા અમે એવું. હા ના ના ના, ઓય ઓય બીજા લાય પાંચ બીજા હેડ, પાંચ પાંચ હજાર બીજા લાય હેડ.
એટલે કરી દો ને સાહેબ, એ તે દન બીડી ના આલી એમાં નાહી ગયો. હા નહીં સાહેબ, કશું યા કશું નહીં.
તા ભાઈ રવા દે ને યાર, તું ખરો યાર.
હારું હેડો ને હવે.
ચાલશે, એ તો ફિટિંગ કરાયેલી છે કોકના જોડે, એ તો બોલાવીશું પેલા બીડી આલીને કરાયેલી છે તો.
થઈ ગયો વાયર ચેક?
હો હો સાહેબ, નહીં કશું લોચા નહીં. આ તો એવું લાગે બીજે ચોક્કસ યાર, અહીં નહીં લાગતું.
કશું લોચા નહીં.
આ તો
તો સારું, કમ્પ્લેન તો આ મીટરની જ મળે નહીં, ચમનું આવું થયું?
એ તો સાહેબ વાત કહું,
એવું ના હોય યાર સાહેબ, એ કશું એવું નહીં હેડો ને, આ તો ચાલશે હેડો.
મારે હે ને પાડોશી રી બરતો હતો, એક વાર તો કમ્પ્લેન કરી હોય.
એવું હોય સાહેબ, હેડો.
હોવ ખાલી ખાલી એમ એમ.
આ તો આ તો એવું લાગેલું એટલે.
આ લાઈન પર તપાસ કરતા આવું અગર
હો આગળ ચેક કરતા આગળ ચેક કરવું જ પડશે ને, છૂટકો જ નહીં ને. તા એટલે હારા આ બેટરી હાથમાં આવી ગઈ યાર, ઘેર લઈ જઈએ. આ હે બેટરી
આ બે મહિનાની વિદ્યુત યુનિટમાં કેટલું ઘટ બતાવે તમને ખબર હે? કોઈ બધું લોસ જ બતાવે.
યાર ઘર લોસ બતાવો, પણ આ ઘરનો લોચા નહીં, બીજા ઘરે છે એ ચેક કરીએ હેડો, અહીં તો નહીં.
આજ તો હારું બચી ગયા. આ તો બલાડો ને બલાડો નામ દીધું, પણ પેલો સાહેબ હારો હતો તે બચી ગયા હવે.
કાકા એના ચમનું નાહી ગયા તા?
અલ્યા એ તો બે હજાર રૂપિયા લઈ ગયા હવે, એમ એમ નહીં નાઈ ગયા.
પેલ પાડો એ તો એવા
હોવ પાડો વેચે તો એવા હાલ દીધા અમે.
પાડો તો મેં આવડે ખી આવડો મોટો કરેલો.
એ વાત સાચી, પણ યાર બે હજાર આલે, આ તો હમણાં પચાસ હજારમાં પડો તો આપણે.
એવું
હોવો આ તો બરાબર બે હજાર જ્યાં પેલો મોટો સાહેબ જોનતો નહીં એમ આલ દીધા હ.
સાચી વાત.
ફરી કદાચ મોટો સાહેબ કોક દાડો આવે પાછો એને નહીં ધરવાના, આવા કોક જોડે આયા હોય એમને આલ દેવાના પૈસા.
તમે કે ચોર ચોર, હું તો માથું ફોસી નાખત પણ રહી ગયો.
તો મને એવું લાગ્યું એકદમ દોટે દોટ પેસી જાય એટલે.
હવે એ તો રેડ પાડી હતી એમને એટલે.
હોવે તો હવે ફરી આ ચાલુ કરી દેવાનું ડાયરેક્ટ, હમણાં નહીં આવે બે હજાર આલે એટલે હમણાં નહીં આવે એવા.
હારું હારું
તમે તમારે વાપરો, લાઇટ બિલ નહીં ભરવાનું, આવું બહાર રૂપિયા જ આવે આપણે ડાયરેક્ટ કરીએ એટલે.
હા હા હા.
હો
આપણે દસ મીટર ફરીને આવ્યા તોય આ લાઈનમાં કંઈ ફોલ્ટ નહીં લાગતો, કંઈ પ્રોબ્લેમ એવું લાગતું નહીં. તો ચેક તમે દસ માણસો લાઈન ચેક કરવાનું રાખો યાર રેગ્યુલર.
હા સાહેબ, સારું, આપણે ચેક કરાવશું હો સારી રીતે. આ તો આ ઘરમાં આરામ તો નહીં લોચા, પણ બીજા કંઈક હોય લોચા તો કદાચ. આ તો વચ્ચે પેલો લગાણો હતો ને લગાણો, એટલે ડાયરેક્ટ વધારે પેલો ડીજે બીજે વગાડે ને એટલે તમારે લોસ વધારે દેખાય, બાકી લાગતું નહીં.
ઓહો,
આ ઘરવાળા તો નહીં હોય, બીજા ઘર આપણે ચેક કરાવવા તો એ કહે નહીં.
પણ એ રેગ્યુલર તપાસ કરવાની રાખજો. સો સાત માણસો ના હોય તો મારા સ્ટાફમાં પેલા સ્ટાફમાં લઈ લેજો તમારે, અને ફરી તપાસ કરવાનું રાખો રેગ્યુલર.
સારું સારું.
દિવસના બે વાટા મારવાનું રાખો. એ
મારું દિયોર આજે તો યાર વીસ હજારનો દાડો પડ્યો સાહેબને શી ખબર પડે? આજે તો વીસ હજારનો દાડો પાડ્યો હો. બધા લોચ લઈ લેવાની સાહેબને તો તંબુરાય ખબર ના પડે. હું કમાઈ લેવાનું, કમાવાનો ચાન્સ.
શું બમણો
કશું નહીં, કશું નહીં સાહેબ, કશું નહીં, તો મારી વાત.
એવું
બસ.
હેડો.
હાલ તો જવા દો, હાડો. અને કામકાજ ચાલુ રાખજો. હા, વ્યવસ્થિત રીતે.
હા હેડો.
ઓફિસમાં ઘણું કામ બાકી હતું મારે.